થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ સંસદ સભ્ય પરબતભાઈ પટેલને મળેલી રજૂઆતના પગલે પાલનપુર વિભાગના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી દ્વારા થરાદ તેમજ આજુબાજુની જાહેર જનતાની સૌરાષ્ટ્ર જવા માટેની બસની સુવિધા મળી રહે તે હેતુથી ખોડા બોર્ડરથી જુનાગઢ બસને લીલી ઝંડી આપી ચાલુ કરવામાં આવી હતી, જે ખોડા બોર્ડરથી સાંજે સાડા પાંચ કલાકે ઉપડી વાયા થરાદ, ડીસા, પાલનપુર, અમદાવાદ, રાજકોટ થઈ જુનાગઢ સવારે સાત વાગે પહોંચશે. તેમજ શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત સફાઈ કામદારોને ટોપી, ટી શર્ટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે થરાદ ડેપો મેનેજર કેપી ચૌહાણ તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉમજીભાઈ ચૌહાણ, મહામંત્રી ઉમેદભાઈ પરમાર, પ્રવીણભાઈ માળી, હેમજીભાઈ ચૌધરી, હાજાજી રાજપૂત, કાશીરામભાઈ પુરોહિત, થરાદ ડેપો સોસાયટી ડિરેક્ટર દિનેશભાઈ પટેલ તેમજ યુનિયનના હોદ્દેદારો અને સ્ટાફ મિત્રો તેમજ જાહેર જનતા ઉપસ્થિત રહી હતી.
આજે અ, થરાદ અ, બસ સ્ટેશનથી ખોડા બોર્ડરથી અને અ, જુનાગઢ સુધી એક નવી બસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, કારણ કે સૌરાષ્ટ્રમાં આપણા અહીંના અ, બનાસકાંઠાના અને થરાદ વિસ્તારના ઘણા લોકો ત્યાં વસવાટ કરે છે. એમની માગણી હતી કે અધ્યક્ષ શ્રી આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ પાસે કે ભાઈ, અમને એક નવી બસ મળે, જેને અનુલક્ષીને સાહેબના આદેશથી અને એમની અ, વિનંતીથી એક નવી બસ ચાલુ કરવામાં આવી છે આજરોજ. અને અ, જે અ, એક સુ- અ, સ્વચ્છ યાત્રા અને શુભ યાત્રા થરાદ અ, ટોટલી આખા ગુજરાતની અંદર ચાલુ છે, એના અનુસંધાને આજે ટી શર્ટ જે સફાઈ કામદારો છે એમને પણ આપવામાં આવ્યા છે.